સીદસર રોડ ઉપર આવેલા સ્વસ્તિક પાર્ક એક નજીક જાહેરમાં જુગાર રમતી ત્રણ મહિલા સહિત પાંચ લોકોને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે સીદસર રોડ સ્વસ્તિક પાર્ક એક પાસે અમુક વ્યક્તિઓ જાહેરમાં જુગાર રમે છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે રેડ કરી જુગાર રમી રહેલા ધર્મેન્દ્રભાઈ કરશનભાઈ મકવાણા, વિજયભાઈ મુરજીભાઈ દેગામા તેમજ ભાવનાબેન ઈશ્વરભાઈ ગોવાનિયા, કિંજલબેન નીતિનભાઈ ચૌહાણ, મંજુબેન ધીરુભાઈ મકવાણાને રોકડા રૂપિયા વીસ હજારની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ફોન લઈ લો તમારો. આગળ બેલા બેઠા.
પડી ગયો ભાઈ, મારો છોકરો રોવે.